Good morning. જો આપણે પ્રથમ સત્રનો છેલ્લો એકમ શાકભાજીનું ખેતર, એમાં પેજ નંબર એકાણુંમાં જો સરવાળાના તથ્યો આ રીતે આપણે મૂર્ત વસ્તુ દ્વારા પ્રવૃત્તિ કરતાં કરતાં સરસ મજાના દાખલા ગણવાના છે. છ તો છ કેટલી રીતે થાય? હા, મેં તમને સરવાળાના તથ્યો લખતા શીખવાડ્યા હતા, તો છ કેટલી રીતે થાય? એમ નહીં, કેટલી રીતે થાય છ? ત્રણને એમ નહીં, છ છ રીતે થાય. કેટલી રીતે થાય? છ રીતે. છ ને જીરો, પાંચને એક, ચારને બે, ત્રણને ત્રણ, બેને ચાર, એકને પાંચ. કેટલી રીતે થયો? છ રીતે થાય, બરાબર. હવે જેને નથી આવડતું એના માટેની સરસ મજાની આપણે એક ટ્રીક બતાવું તમને. એમાં જુઓ, આવા સરસ મજાના આપણી સ્કૂલમાં ખજૂરીની ઝાડ હતું, એમાંથી આ રીતે જુઓ મેં પાસા કટિંગ કરી લીધા હતા. હવે એને મેં શું કર્યું છે, તો આ રીતે એક બાજુ કલરવાળું પેપર લગાડી દીધું, જુઓ, એટલે સરસ મજાના પાસા તૈયાર થઈ ગયા. હવે જુઓ કઈ રીતે રમત રમવાની છે, તો આપણે છ ના લખવા હોય તો છ પાસા લેવાના, સાતના લખવા હોય તો સાત લેવાના. આવી આપણે સ્ટીકમાંથી સરસ મજાના બનાવી દીધા છે. જુઓ, આને આપણે શું કરવાનું, આ રીતે એને નાખવાના. જુઓ તો સીધા કેટલા પડ્યા? ત્રણ. સીધા કેટલા પડ્યા? ત્રણ. ઊંધા કેટલા પડ્યા? ત્રણ. તો ત્રણ ને ત્રણ છ. જો પછી રમતા રમતા જુઓ રિસેસના ટાઈમે અને એમ તમારે આ બધા પાસ્તા આપણે બનાવી દઈશું. જુઓ આખું બોક્સ ભરેલા છે, બધા પાસ્તા બનાવી દઈશું, બધાએ રમવાના. ફરી દાવ લઉં છું. જુઓ કેટલા સીધા પડ્યા? પાંચ અને એક ઊંધો, તો પાંચ ને એક છ. અત્યારે મેં માહીબેનને લખવાનું કીધું તો જે ધીમી ગતિએ શીખતા હોય એને એકદમ ન આવડે, તો આ રીતે રમતા રમતા કરે ને તો એને મજા આવે. જુઓ અહીંયા મેં દાવ લીધો, તો જુઓ પાછું ત્રણ ને ત્રણ છ. તો એક વાર આવી ગયો હોય એ બીજી વાર નહીં લખવાનો, ફરી દાવ લેવાનો. જુઓ કેટલા સીધા પડ્યા? તો એક, બે, ત્રણ અને ચાર. તો ચાર ને બે, ચાર ને બે છ. જો અમારા માહીબેન છે, માહીબેનને જુઓ એ લખવાનું બાકી છે. હવે એકદમ સહેલી રીતે કઈ રીતે લખશે? ચલો માહીબેન રમતા રમતા, ચલો દાવ લો. Very good. ચલો કેટલા સીધા છે?
એક, બે, ત્રણ.
ત્રણ છે. બીજા જો જો જો
એક, બે, એક, બે, ત્રણ, ચાર.
ચાર. અને ઊંધા કેટલા છે?
એક ને બે.
બે. Very good. તો તમે લખેલું છે ચાર ને બે છ. ચલો ફરી દાવ લો, ફરી દાવ લો. હવે નહીં લખવાનું, એક વાર આવી ગયું છે ને. ચલો ફરી લખો.
ફટાફટ દાવ લેવાનો બેટા, બધા હાથમાં પકડો પાસા. વેરી ગુડ, દાવ લો. ચલો ફરી દાવ લો. ચાર ને બે આવ્યા, ફરી દાવ લો. ચાર ને બે છ, ફરી દાવ લો. લો દાવ, ઊંચેથી નાખવાના. વેરી ગુડ. જુઓ કેટલા સીધા છે, જુઓ કેટલા સીધા છે?
એક, બે, ત્રણ.
ત્રણ. તો ત્રણ લખો અહીંયા, લખો ત્રણ. મસ્ત તગડો લખજો, સુપર તગડો લખવાનો. વેરી ગુડ. ચલો ઊંધા કેટલા છે?
એક, બે, ત્રણ.
ત્રણ. તો લખો ત્રણ. Very good. ઊંધો કર્યો તગડો બેટા, સીધો કરો તગડો. અહીંયા સીધો કર્યો, અહીંયા કેમ ઊંધો કર્યો તગડો? સીધો તગડો કરો. Very good. ત્રણ નહીં ત્રણ છ. ફરી દાવ લો. આમ ઝડપી રમ રમવાનું મસ્ત રીતે, ફટાફટ લઈ લેવાનું હાથમાં, બે હાથે. બસ, ચલો દાવ લો. વેરી ગુડ. જુઓ કેટલી સીધી થઈ?
એક ને બે.
બે. તો લખો બગડો અહીંયા. Very good. ઊંધી કેટલી છે? ત્રણ ને ચાર. તો અહીંયા લખો ચાર. Very good. તો જુઓ આ રીતે તમારે રમતા રમતા આ બધું પૂરું કરવાનું છે, બરાબર? કરશો ને? મજા આવી ને? મજા આવી ને? હા. પછી સાતનું કરવાનું હોય તો કેટલા પાસા લેવાના? સાત લેવાના. છ છે તો કેટલા લેવાના? છ. ત્રણનું કરવાનું હોય તો કેટલા લેવાના? ત્રણ. Very good.